નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જુલાઈ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે. કચ્છને સંલગ્ન સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં આજે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને 20, 21, 22 તારીખ સુધી આ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ત્યાર પછી પણ એક સિસ્ટમ બનવાની છે. સાથે સાથે 26, 27 તારીખથી લઈ અને બીજી ત્રીજી ઓગસ્ટ સુધી પણ એક મજબૂત સિસ્ટમ ગુજરાતમાં આવશે અને સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ અત્યારની આજની લેટેસ્ટ અપડેટ. તો અત્યારે હાલ 10-11 વાગ્યાના સમયગાળા સુધીમાં ખાસ કરીને માંડવી, મુન્દ્રા, ગાંધીધામ તેમજ ગઢ સીસા આજુબાજુના જે વિસ્તારો છે, ઓખા હોય, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, રાજકોટ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી સાઈડના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. નવલખી હોય, મોરબી, વાંકાનેર, હળવદ, સાવડી, ધ્રોલ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુર સાઈડના જે વિસ્તારો છે તેમજ કેશોદ, જુનાગઢ, વિસાવદર, સાવરકુંડલા, ધારી સાઈડના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશામ આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. સાથે સાથે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સાઈડના જે વિસ્તારો છે જેમાં વિરમગામ, દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા તેમજ મહેસાણા આજુબાજુના વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને જોઈએ બપોરના 3 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ, બપોરથી લઈ સાંજ સુધીની અપડેટ, જેમાં માંડવી હોય, ગાંધીધામ, રાપર, ભુજ, ખાવડા આ તમામ વિસ્તારોમાં વરસાદ પડશે. તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના જે વિસ્તારો છે, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, મહુવા સુધીના જે વિસ્તારો છે જેમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ આ તમામ વિસ્તારોમાં વરસાદની જે સંભાવના છે તે રહેલી છે. તો આ રીતે અત્યારે હાલ જે કચ્છને સંલગ્ન જે વિસ્તારો છે જેમાં વરસાદની તીવ્રતા સૌથી વધારે આટલા વિસ્તારોમાં રહેશે. ત્યાર પછી આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે, કારણ કે ભેજનું પ્રમાણ 90%થી લઈ અને 100% સુધીનું અથવા તો 98% સુધીનું ભેજનું પ્રમાણ જે વિસ્તારોમાં લેયર બને તે વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે. રાત્રિના 8થી 9ના ગાળાની અપડેટ જોઈએ, જેમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા રહેશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તે પહેલાં સવારના સમયગાળાની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના કોઈ કોઈ ભાગોમાં સામાન્ય છાંટાછૂટી. બપોરના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ ભાવનગર, અમરેલી પંથકના જે વિસ્તારો છે જેમાં હળવા મધ્યમ ઝાપટા રહેશે. અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા, રાજુલા, તુલસીશામ તેમજ જે વલભીપુર, ગઢડા, બાબરા, ભાવનગર, શિહોર આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ વરસાદી ઝાપટા આવતીકાલે જોવા મળશે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી સાઈડના જે વિસ્તારો છે, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. હવે વાત કરીએ આપણે આગામી 22 તારીખની અપડેટ, જેમાં 22 તારીખે પણ જે બપોરનો જે સમયગાળો છે જે દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટાનો માહોલ રહેશે, જેમાં જામનગર સાઈડના વિસ્તારો હોય, દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, અમરેલી પંથક આ બધા વિસ્તારોની અંદર સામાન્ય હળવા ઝાપટા રહેશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ઝાપટાનું પ્રમાણ રહેશે. ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવતીકાલે તેમજ 22 તારીખ સુધી ઝાપટાનું પ્રમાણ યથાવત રહેશે. 23 તારીખે પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટા રહેશે. હવે વાત કરીએ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ અત્યારે ડેવલપ થવાની છે તે આગામી 25 તારીખ પછી ગુજરાત તરફ આવશે અને ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થશે. તો 27 તારીખની અંદર ગુજરાતમાં તેનું જે અસર કરવાનું જે શરૂ થશે, જેમાં આબુ રોડ, પાલનપુર હોય, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા, દાહોદ પંથક હોય, કપડવંજ હોય, અમદાવાદ હોય, નડિયાદ, ગોધરા અને દાહોદ પંથક હોય તેમજ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા સુધીના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ અસર જોવા મળશે. 28 તારીખે વહેલી સવારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ, જેમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ જે દાહોદ પંથક છે, ધોળકા પંથક છે, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં પણ અસર રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં રાધનપુર, ખેડબ્રહ્મા તેમજ આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 28 તારીખે જે બપોરનો જે સમયગાળો છે તેની વાત કરીએ, 2-3 વાગ્યાના સમયગાળા દરમિયાન ભારે વરસાદની સંભાવના છે, જેમાં મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, ઈડર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, હારીજ, તેમજ રોડા સાઈડના જે વિસ્તારો છે, દિયોદર, સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, આબુ રોડ, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ રહેશે. તો સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં વરસાદ રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. બપોર પછી કચ્છના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ પહોંચી શકે તો ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, રાધનપુર, મહેસાણા, વિરમગામ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જામનગર, ગોંડલ, જસદણ, બોટાદ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સિસ્ટમની અસર રહેશે. 29 તારીખે રાત્રે તેમજ 28 તારીખે રાત્રે કચ્છના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જ્યારે 29 તારીખે બપોર પછી પણ કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 30 તારીખની વાત કરીએ, જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢ, મહેસાણા, અમદાવાદ આ બધા વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદ રહેશે. 31 તારીખ, પહેલી બીજી તારીખ સુધી આ સિસ્ટમની અસર આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ આજે પવનની ઝડપ કેવી રહેશે, તો આજે ખાસ કરીને કચ્છની અંદર 40 સુધીની પવનની ઝડપ રહેશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ 35થી 40ની રહેશે. આવતીકાલે પવનની ઝડપ ઘટશે. 22 તારીખથી ફરી વખત 40થી 45 સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત. 23 તારીખની વાત કરીએ, જેમાં પવનની ઝડપ 50 સુધીની જોવા મળશે. ગાંધીધામ, નલિયા, ભુજ, સૌરાષ્ટ્રમાં જામનગર, પોરબંદર આજુબાજુ 48થી 50ની પવનની ઝડપ રહેશે. 25, 26, 27 તારીખની અંદર ફરી વખત પવનની ઝડપ 50થી 60ની વચ્ચે, એટલે કે મહત્તમ પવનની ઝડપ આપણને જોવા મળશે. 28 તારીખની વાત કરીએ, જેમાં પણ પવનની ઝડપ વધશે. આગામી 31 તારીખ સુધી, પહેલી, બીજી, ત્રીજી તારીખ સુધી પવનની ઝડપ 40થી 50, 50થી 55 સુધીની કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. વાત કરીએ હવે આગામી 8 દિવસમાં વરસાદ કેટલો પડશે, તો આવનારા 8 દિવસની વાત કરીએ, જેમાં કચ્છની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ, તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ 1થી 2 ઇંચ સુધી પોરબંદર, રાજકોટ, જામનગર, મોરબી સાઈડ, ભાવનગર સાઈડ અડધાથી 1 ઇંચ. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં 3થી 5 ઇંચ સુધીનો વરસાદ, મધ્ય ગુજરાતમાં પણ 3થી 4 ઇંચ સુધીનો વરસાદ, દક્ષિણ ગુજરાતમાં 1થી 2થી 2.5 ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના છે.
બંગાળની ખાડીથી ગુજરાત તરફ સિસ્ટમનો જે ગતિવિધિ છે તે વધુ મજબૂત બને તો ગુજરાતમાં હજુ ભારે વરસાદ પડશે. તો આગામી સમયમાં ખેડૂતો અત્યારે હાલ ખેતી કાર્યો પતાવે અને વરસાદ 27 તારીખથી સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે હાલ 2 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો, કચ્છ સંલગ્ન જે વિસ્તારો છે આજુબાજુના, તેમાં વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ.